ઇન્સ્પેક્શન વખતે આવ્યા છો, શું શું નોટિસ કર્યું છે અને કેવું તમને ગૌરવ અનુભવી રહ્યા છો?
આજે રેન્જ કક્ષાનો વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે મહેસાણા જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. એના ભાગરૂપે સેરિમોનિયલ પરેડ લેવામાં આવેલ છે અને એની અલાવા જે અલગ અલગ પ્રકારની જે એક્ટિવિટીઝ છે, જેમાં મોક ડ્રીલ છે, બિલ્ડિંગ ઇન્ટરવેન્શન, ચેકપોસ્ટ અને એની અલાવા જે સ્કોડ ડ્રીલ અને પીટી અને વેપન જે છે એની હેન્ડલિંગ, એવા પ્રકારની ઘણી બધી એક્ટિવિટીઝની ચકાસણી કરવામાં આવી છે. એની અલાવા ઘુડસવારીનું પણ પ્રદર્શન થયેલ છે અને લો પોલીસ દરબાર પણ લેવામાં આવેલ છે, જેમાં પોલીસની પણ કઈ રજૂઆતો હોય, કઈ સમસ્યા હોય તો એ પણ રેન્જના વડા તરીકે પૂછવામાં આવ્યો છે. એની અલાવા આ વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે આજે મહેસાણા જિલ્લાની ક્રાઇમ કોન્ફરન્સ પણ લેવામાં આવે આવશે અને સાથે સાથે લોક દરબારનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી મહેસાણા જિલ્લાના ક્રાઇમ અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જે છે એની સમીક્ષા કરવામાં આવે અને સાથે સાથે લોકોની પણ જે રજૂઆતો હોય અને જે પ્રકારની સમસ્યાઓ હોય, જે ઘણા બધા લોકોને લાગતી હોય, આનું પણ નિરાકરણ લાવવા માટેના પ્રયાસો કરવામાં આવશે.
સર, કોઈ ડેવલપમેન્ટ બાબતે કોઈ અત્યારે હાલ સૂચન કે એવું કંઈ કરવાનું આયોજન કોઈ છે?
એમાં જે હોય છે કે પોલીસ સ્ટેશન લેવલ પર અને જે એક પોલીસની સ્કિલ્સ વધારવાની બાબત હોય, જે રીતે આપણે કહીએ કે સાયબર ક્રાઇમ જે છે, આ બાબતે એક સાયબર અવેરનેસ પોલીસ સ્ટેશન લેવલે પણ અને જનતાના લેવલે પણ, પબ્લિકના લેવલે પણ પોલીસ દ્વારા કરવામાં આવે એવી પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે દરેક પોલીસ સ્ટેશનમાં સાયબર ક્રાઇમના કેસો સોલ્વ કરવા માટેની એક પોલીસની કેપેસિટી વધારવામાં આવે, આ બાબતે દરેક પોલીસ સ્ટેશનના લેવલે ઓછામાં ઓછા વીસથી પચીસ લોકો કર્મચારીઓ સાયબર રિલેટેડ ક્રાઇમને સોલ્વ કરવા માટે સ્કિલફુલ થાય આ બાબતે ટ્રેનિંગનું પણ આયોજન કરવાની કરવા માટેની સૂચના આપવામાં આવી છે.
પોલીસ દરબારમાં કોઈ પોલીસ તરફથી રજૂઆત મળી હોય?
પોલીસ દરબારમાં પોલીસ તરફથી એવી કોઈ રજૂઆત મળી નથી. તેમ છતાં પણ તમામ પોલીસ કર્મચારીઓને પણ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની એડમિનિસ્ટ્રેટિવ કોઈ સમસ્યા હોય, જે પ્રમોશન રિલેટેડ હોય છે, અમુક બાર જાહેર પગાર હોય, ટીએડીએ, જે અમુક બાબતો જે હોય છે, આ બાબતમાં કોઈ પણ પ્રકારનું કે બાબત આવે તો એસપી શ્રીના ઓફિસમાં જઈને એસપી સાહેબને પણ મળે અને કોઈ પણ પ્રકારની ત્યાંથી ના ઉકેલ આવતો હોય તો મારી કચેરી પણ આવવા માટે હું તમામને સૂચના કર્યું છું.
સર, મહેસાણાનું વિસ્તૃતીકરણ થઈ રહ્યું છે, સામે પોલીસનો પોસ્ટ પણ ઓછો છે, તો સી ડિવિઝન પોલીસ સ્ટેશનની તાતી જરૂરિયાત છે, તો એના બાબતે કંઈ સરકારના લેવલે કોઈ રજૂઆત હોય, અહીંથી કોઈ પ્રોસેસ હોય?
આપણે દરેક વર્ષે જે નવી સેવાની બાબત હોય છે, તો નવી સેવા માટે આપણે પ્રપોઝલ્સ પણ કરવામાં આવે છે અને એની અલાવા સરકાર દ્વારા અમુક ભરતીઓ પણ આગલા વર્ષમાં સંપૂર્ણ રાજ્યના લેવલે કરવામાં આવી રહી છે. આ બાબતની જે છે કે થોડા દિવસોમાં જ જાહેરાત અને એ બધું થવાનું છે, તો મને લાગે છે કે આગલા વર્ષે અને એનાથી આગલા વર્ષે જે ટ્રેનિંગ થયા પછી ઘણું બધું આપણને જે છે કે મેન પાવર મળશે. એની અલાવા જે જિલ્લામાં અવેલેબલ મેન પાવર છે, એનું કેવી રીતે જે છે કે પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવે કે કયા ભાગમાં ગુનાખોરી વધારે છે યા કયા ભાગમાં ટ્રાફિકની સમસ્યાઓ વધારે છે, તો એના ધ્યાનમાં રાખીને અને જે અવેલેબલ જે ફોર્સ છે એનું રીડિસ્ટ્રીબ્યુશન એસપી શ્રી દ્વારા કરવામાં આવશે.